તાજેતરની ઘટનાઓ અને અકસ્માતો જોઈને મારું મન ખૂબ દુઃખી થયું. મને પહેલાં એક પણ આત્માને સિયોનમાં ન લઈ જઈ શકવા બદલ પસ્તાવો અને અફસોસ થયો. આ વિચારતા કે ઘણા લોકો પીડાઈ રહ્યા છે કેમ કે આપણે તે બધાને પ્રચાર નથી કર્યો. ભવિષ્યમાં ઘણી ઘટનાઓ અને અકસ્માતો થવાના હોવાથી પરમેશ્વરના લોકોએ આ કહેતા ખંતથી પ્રચાર કરવો જોઈએ, આવી વિપત્તિઓનો સામનો કરતા પહેલા વિલંબ કર્યા વિના સિયોનમાં નાસી જાઓ. આ પૃથ્વી પર કંઈ પણ સંપૂર્ણ નથી. અકસ્માતો થાય છે કેમ કે લોકો અપૂર્ણ છે. જીવન અનિશ્ચિત છે અને કંઈ પણ પૂર્ણ નથી. જ્યાં સુધી આપણે સ્વર્ગના સંપૂર્ણ રાજ્યમાં ન પહોંચીએ, આપણે સાવધ રહેવું જોઈએ, સજાગ રહેવું જોઈએ અને જીવનના વચનોથી સંસારને જાગૃત કરવું જોઈએ. પ્રેમ એક વધુ વ્યક્તિને ઝડપથી સિયોનમાં લાવવો છે, જ્યાં પરમેશ્વર આપણી સાથે છે. આવો આપણે નવા કરારના વચનોનો ખંતથી પ્રચાર કરવામાં અને ઘણી આત્માઓને સિયોનમાં લઈ જવા માટે આપણું હૃદય, મન અને શક્તિ સમર્પિત કરીએ. આવો આપણે ખંતથી સુવાર્તાનો પ્રચાર કરીએ, જેથી બીજા લોકો પણ સ્વર્ગના રાજ્યમાં જવાના આનંદનો અનુભવ કરી શકે. સંવાદિતા અને એકતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળતાના કારણે ઉત્પન્ન થતી વિભિન્ન ઘટનાઓને કારણે વિશ્વ અરાજકતામાં છે, પરંતુ માત્ર સિયોનમાં શાંતિ છે. ચર્ચ ઓફ ગોડની સ્થાપના વિશ્વભરમાં કરવામાં આવી છે અને મારું માનવું છે કે સુવાર્તાનું કાર્ય અહીં સુધી સફળતાપૂર્વક લાવવામાં આવ્યું છે, કેમ કે સભ્યો એકબીજાને પ્રેમ કરવા અને એકબીજાનો વિચાર કરવા માટે પિતાના વચન પ્રમાણે સુમેળ અને એકતામાં જીવ્યા છે. પ્રેમાળ હૃદયથી સખત મહેનત કરવા માટે તમારો આભાર. આ પ્રેમ પરમેશ્વરથી છે.
પરમેશ્વરની સંતાનના રૂપમાં જેમણે પરમેશ્વરથી શીખ્યું છે, તમે મારું કે તમારું શું છે તે વિશે દલીલ કર્યા વિના એકબીજાની મદદ કરી. મને લાગે છે કે તેથી જ વિશ્વભરમાં આજ દિન સુધી ઘણા ચર્ચ અને પ્રબોધકોની સ્થાપના કરવામાં આવી છે. પિતાએ કહ્યું, એકબીજાના કામને લીધે પ્રેમપૂર્વક તેઓને અતિઘણું માન આપો. તમે એકબીજા સાથે શાંતિમાં રહો. જ્યાં શાંતિ નથી ત્યાં ભાગલા, ઝઘડા અને તકરાર થવાની છે. જ્યારે સંવાદિતા હોય છે તો બધું જ ઠીક થશે, કેમ કે આપણે એકબીજાની મદદ કરીએ છીએ. એકલા કરતાં એકસાથે કામ કરવું સારું છે અને બે કરતાં ત્રણમાં કામ કરવું વધારે સારું છે. એટલે પિતાએ આપણને શાંતિનો પીછો કરવાની સલાહ આપી, જે સુવાર્તાના વિકાસની સૌથી સારી રીત છે. એકબીજાની સાથે શાંતિમાં રહેવાની સાથે તમારે પરમેશ્વરને પ્રાર્થના કરવાની પણ જરૂર છે. તમારે નિરંતર પ્રાર્થના કરવી જોઈએ, જેથી આ આનંદ તમારી પાસેથી છીનવાઈ ન જાય. જ્યારે તમે પ્રાર્થના કરો છો તો પરમેશ્વર તમારી મદદ કરે છે અને બધું સારું કરે છે. તમારે પણ આભાર માનવો જોઈએ. આ પરમેશ્વરની ઈચ્છા છે. જ્યારે તમે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે કાર્ય કરશો તો તમને ઘણા આશીર્વાદો પ્રાપ્ત થશે. સંપૂર્ણ પરિશ્રમ કરીને તમે તમારા વિશ્વાસની સાથે ચરિત્ર, ને ચરિત્રની સાથે જ્ઞાન, ને જ્ઞાનની સાથે સંયમ, ને સંયમની સાથે ધીરજ, ને ધીરજની સાથે ભક્તિભાવ, ને ભક્તિભાવની સાથે બંધુપ્રેમ, ને બંધુપ્રેમની સાથે પ્રેમ જોડી દો. આવો આપણે સૂચના પ્રમાણે આ વચનોને વ્યવહારમાં મૂકીએ. માનવજાતિને બચાવવા માટે પરમેશ્વર જે ઉચ્ચ પદથી આજ્ઞા આપી શકતા હતા, તેમણે હંમેશા પોતાનું માથું નીચું કરીને સભ્યોની સેવા કરવા માટે એક દાસની જેમ પોતાને નમ્ર કર્યા.
લખ્યું છે, જે કોઈ પોતાને નીચો કરશે તે ઊંચો કરાશે. સ્વર્ગમાં ઊંચું થવું સારું છે, પણ પૃથ્વી પર ઊંચા થવાના કારણે અભિમાની થવું તમારા પતન તરફ દોરી જશે. આ પૃથ્વી પર બીજાની સેવા કરવા માટે નમ્ર મન બનાવી રાખવાથી તમે પડી જશો નહીં, પણ તેના બદલે સ્વર્ગના રાજ્યમાં તમને સર્વદા માટે ઊંચા કરવામાં આવશે. પરમેશ્વરે આપણને વિગતવાર શીખવ્યું હોવાથી કે સ્વર્ગમાં કેવી રીતે ઊંચા થવું, તો ચાલો આપણે હંમેશા નમ્રતાથી સભ્યોની સેવા કરીએ. આવો આપણે એકજૂટ થઈને ખંતથી પ્રચાર કરીએ. ઝડપથી સિયોનમાં આવો, જ્યાં તમે વિપત્તિથી બચી શકો છો અને અનંત સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકો છો, જેથી ઘણા લોકો સ્વર્ગના રાજ્યમાં પહોંચી શકે જ્યાં કોઈ અકસ્માતો નથી. મને આશા છે કે સિયોનની સંતાન તે જ કરશે જે પિતાને પ્રસન્ન કરે છે અને સ્વર્ગના રાજ્યને આગળ વધારશે.